Gir Somnath જિલ્લાના અનેક જર્જરિત બ્રિજો પર ભારે વાહનોને પ્રતિબંધિત કરાયા છે, ત્યારે જામવાડાથી આકોલવાડી જવાનોને મુખ્ય માર્ગ છે તે માર્ગ ઉપર પુલ જર્જરિત હોય, જેથી તંત્ર દ્વારા તેને ભારે વાહનો માટે પ્રતિબંધિત કરી દેવામાં આવ્યો છે, જેને લઈ વિદ્યાર્થીઓને સ્કૂલે અવરજવર કરવી મુશ્કેલી બની છે. જામવાડા અને આંકોલવાડી ગીર તલાલાને જોડાતા જામવાડાની સિંગોડા નદી પર આવેલા બ્રિજ પર ભારે વાહનો પ્રતિબંધિત કરાયો છે, જેથી ગીર વિસ્તારના જે વિદ્યાર્થીઓ છે તેને એસટી બસ મારફતે આકોલવાડી અભ્યાસ અર્થે આવતા હોય છે, પરંતુ હાલ એ રૂટ ઉપર ભારે વાહનોને પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે, જેથી જામવાડા રૂટની તમામ બસો ઘાટવડથી જતી હોય છે, જેથી આ વિસ્તારના વિદ્યાર્થીઓને અભ્યાસ અર્થે જવું મુશ્કેલ બન્યું છે. તો અમુક વિદ્યાર્થીઓના માતા પિતા પોતે આર્થિક સક્ષમ નથી, જેથી પોતાના બાળકોને સ્કૂલે લેવા મૂકવા નથી પહોંચી શકતા. તો બીજી બાજુ વિદ્યાર્થીઓએ છ મહિનાના બસના પાસ કઢાવી લીધા છે, તે પાસ હવે બસ બંધ છે તો તેનો ઉપયોગ ક્યાં કરવો? વિદ્યાર્થીઓ તંત્ર પાસે વૈકલ્પિક સુવિધાઓ માટે તંત્ર પાસે માંગ કરી રહ્યા છે. પુલ પ્રતિબંધના કારણે એસટી બસો અને અન્ય બસો બ્રિજ પરથી અવરજવર કરી શકતી નથી, જેની સીધી અસર વિદ્યાર્થીઓ પર પડી છે. આ વિસ્તારના વિદ્યાર્થીઓ આંકોલવાડી અને તલાલા વિસ્તારોમાં અભ્યાસ કરે છે, તે હવે અટવાયા છે. આ બાબતે સ્થાનિક સરપંચ દ્વારા પણ તંત્રને લેખિત રજૂઆત કરી જણાવ્યું છે કે વિદ્યાર્થીઓના શૈક્ષણિક કાર્ય ના બગડે આ રૂટને કોઈ વૈકલ્પિક રૂટમાં ડાયવર્ઝન કરી ચાલુ કરવામાં આવે તો આ વિસ્તારના વિદ્યાર્થીઓનું શૈક્ષણિક કાર્ય ના બગડે, એ માટે એ જામવાડા અને અન્ય ગામોના લોકો માંગ કરી રહ્યા છે કે કમસે કમ વિદ્યાર્થીઓને શાળાએ જવાની વ્યવસ્થા કરી આપવામાં આવે.
અમે રજૂઆત કરેલી છે કે જે છેલ્લા ગુજરાતમાં ગંભીરા બ્રિજ દુર્ઘટના બન્યા બાદ જે તંત્ર સફાળું જાગ્યું છે ને જે અચાનક એકાએક જે પુલોની ચકાસણી કર્યા બાદ અમુક પુલોને પ્રતિબંધ લાદવામાં આવ્યો છે. આગમચેતીના ભાગરૂપે જે પ્રતિબંધ લાદવામાં આવ્યો છે યોગ્ય છે, પરંતુ તેની બાજુમાં નજીકમાં ક્યાંય ડાયવર્ઝનની કોઈ વૈકલ્પિક વ્યવસ્થા કરવામાં આવી નથી. તો પહેલા વૈકલ્પિક વ્યવસ્થા તાત્કાલિક અસરથી કરવામાં આવે, જેથી કરીને ત્યાંથી પસાર થતા વિદ્યાર્થીઓ અને મુસાફરોને મુશ્કેલીનો સામનો ન કરવો પડે. વિદ્યાર્થીઓએ પાસો પાસ કઢાવેલા છે છ છ મહિનાના, એ પાસનો ઉપયોગ નથી થઈ શકતો, સ્વખર્ચે આવવું પડે છે. તેમ છતાં પણ સમયસર વિદ્યાર્થી સ્કૂલે નથી પહોંચી શકતા, જેથી કરીને જો આ તાત્કાલિક અસરથી ડાયવર્ઝન આપવામાં આવે તો વિદ્યાર્થીઓને મુસાફરોનો પ્રશ્નનું સોલ્યુશન આવી શકે તેમ.
તંત્ર શું કહે છે આ બાબતે?
તંત્રનો આ બાબતે માર્ગ અને મકાન વિભાગના અધિકારીશ્રીઓના તન સંપર્ક કરતા અમુક અધિકારીઓ કીધું કે અમારે જિલ્લા પંચાયતમાં નથી આવતું, સ્ટેટ વિભાગમાં. સ્ટેટ વિભાગના અધિકારીઓનો પટેલ સાહેબનો સંપર્ક કરતા તેમના દ્વારા અમારા ફોન રિસીવ થયેલા નથી, અમે તમને લેખિત રજૂઆત વોટ્સઅપ મારફતે પણ મોકલી આપેલી છે.
ધોરણ દસમાં અભ્યાસ કરું છું. આ દસમું અમારે ખૂબ મહત્વનું શૈક્ષણિક છે. અમે લોકો જામવાડા ગામથી આવીએ છીએ. અમારો ગામનો પુલ નબળો છે, તૂટવા આવેલો છે, એટલા માટે અમારા ગામની બધી બસો બંધ છે. એટલે એટલા માટે અમે સરકારને અપીલ કરીએ છીએ કે તમે અમારે જામવાડાથી જુનાગઢ લગીની બસો ચાલુ કરાવો.
ક્યાં આવો છો અને કેટલો સમય લાગે છે?
અહીંથી જામવાડાથી આ તપોવન અમારે વીસ કિલોમીટરની સ્કૂલ છે, ત્યાંથી અમારે અહીંયા આવવામાં બહુ તકલીફ પડે છે અને અમારા પપ્પા અને અમારા વાલીઓ છે ને આવી નથી શકતા, કેમ કે એ લોકો મજૂરી કરે છે. એટલે
કેટલા દિવસથી શૈક્ષણિક કાર્ય બગડે છે?
ચાર દિવસ અમે લોકો ભણવા નથી આવેલા, આજે જ આવેલા છે.
સરકારને શું અપીલ કરશો?
અમે સરકારને અપીલ કરીએ છીએ કે જલ્દી તકે અમારી બસ ચાલુ કરાવો.
ધોરણ દસમાં અભ્યાસ કરું છું. અમારી અપીલ એમ છે કે જામવાડાથી આકોલવાડી સુધીની બસ શરૂ કરાવો, કારણ કે અમે ખૂબ જ હેરાન થઈ રહ્યા છે. આ વર્ષ અમારા માટે ખૂબ જ અગત્યનું છે, જેથી એ વર્ષ બગડે નહીં તે માટે સરકારને અપીલ છે કે તમે આ રૂટની બસ શરૂ કરાવો. અમારા વાલી અમને અહીંયા સુધી મૂકવા આવે એમ તેમ નથી, કારણ કે તેમને પણ ધંધો છે, એને પણ જવું હોય તે માટે એ મૂકવા આવી શકે એમ નથી અને અમારી એટલી ઉંમર પણ નથી કે અમે કંઈ પણ વાહન લઈને અહીંયા આવી શકીએ.
કયા કારણે બસ બંધ છે તમારી?
અમારી
પુલ જર્જરિત હોવાના કારણે.
પુલ છે એ જરાક તૂટવા આવ્યો છે, જર્જરિત હોવાના કારણે એ બંધ કરાવવામાં આવ્યો છે.
જર્જરિત હોવાના કારણે.
Arvind Soda, Divyang News, Gir Somnath.